હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા બધા મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે આજે બનાવીશું મટન કરી. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. આ છે આપણું મટન. ચાલો તો આપણે તેલ નાખી દીધું અંદર. તેલને થવા દઈએ થોડીક વાર, પછી આપણે મસાલા નાખીએ એમાં. મટનમાં આપણે થોડુંક ઓછું તેલ નાખવાનું, કેમ કે એમાં એટલે તેલ બની જ જાય, એટલે તેલ બહુ નાખવાનું નહીં, નકર બહુ તેલ થઈ જાય. તો જોઈએ એટલું તેલ નાખવાનું. તો ચાલો હું બનાવું કેવી રીતે, પછી તમે પણ એવી રીતના બનાવજો ઘરે. જો આપણે મસાલા નાખી દીધા બધા, કરપો, બાદિયા, તજ, મરી, લવિંગ બધું એક નાખી દીધું. પછી આપણે લસણ ને આદું નાખ્યું, થોડુંક વધારે નાખવાનું. હવે આપણે એને લાલ થવા દઈએ. ચાલો તો આપણો મસાલો એકદમ લાલ થઈ ગયા છે, બધા લસણ ને બધું આદું ને બધું લાલ થઈ ગયું છે. આપણે હવે ડુંગળી નાખી દઈએ. બહુ નથી પકાવવાની, એ પછી મસાલા હારે જ પાકીએ. મસાલાનું બી એક સાથે પાકી ગયા. હવે આપણે નાખી દઈએ મરચું. ચાલો તો આપણે બધો મસાલો એડ કરી દીધો. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈએ, પછી આપણે એને શાક નાખી દેવાનું એમાં મટન. બીજું કઈ વસ્તુ નહીં નાખવાનું અત્યારે, મસાલામાં એને પાકવા દેવાનું. આપણે મટન નાખી દઈએ.
ચાલો, આપણે મટનને મિક્સ કરી લઈએ. અડધું મટન પાકી જાય ને પછી આપણે ટમેટાને, ધાણાને બધે નાખવાના. હમણાં કંઈ વાત કંઈ પણ નાખવાનું નહીં, નિમક પણ નહીં નાખવાનું. એને પાણીમાં જ પાકવા દેવાનું. ચાલો, આપણે એની ઉપર પાણી મૂકી દઈએ. ચાલો, આપણે પાણી રાખી દીધું. જોઈ શકો છો, આવી રીતના ઉપર પાણી રાખી દેવાનું, નીચે ધીમો ધીમો પાક તાપ રાખવાનો. હેલો ફ્રેન્ડ, આપણે જોઈ લઈએ કેટલું આપણું મટન પાક્યું છે. હજી થોડું કડક છે, હજી થોડુંક સડવા દઈએ, પછી આપણે બધું નાખ્યું, ટમેટાનું બધું નાખવાનું છે.
Wow.
હવે એમને પાકવા દેવાનું પાણીમાં.
Wow.
આમાં છે આપણું ભાત. આપણે આજે પીરું ભાત બનાવ્યું છે. મટન હારે પીરું ભાત સારું લાગે. પછી આપણે એક રોટલો બનાવવાનો છે, આપણે રોટલો બનાવી નાખીએ. હેલો ફ્રેન્ડ, આપણો મટન પાકી ગયું, આપણે જોઈ લઈએ હવે. હું તમને તોડીને દેખાડું કટકી પાકીશ કે નહીં. થોડોક રસો છે, બરવા દઈએ, પછી આપણે ગરમ મસાલો બધું નાખી દઈએ, ધાણા ને બધું. પાકી ગઈ છે, તરત જ તૂટી જાય. કેવું લાલ છે! પહેલાં આપણને ધોરું લાગતું હતું, પાકી જાય પછી એનો કલર એકદમ લાલ આવી જશે. ચાલો, પછી મળીએ પાકી જાય પછી. હેલો ફ્રેન્ડ, આપણું મટન એકદમ રેડી છે. આપણે નાખી દઈએ એમાં ધાણા. ગેસ બંધ કરી દઈએ. આપણે ધાણા નાખી દીધા. હવે નાખીશું ગરમ મસાલો. જોઈ શકો છો, ગરમ મસાલો છે. આપણે સરખી રીતે એને, આપણું મટન એકદમ રેડી છે. આપણે એને કાઢીએ વાટકામાં, કેવું લાગે.
જો, એક ગ્રેવી એકદમ જાડી થઈ ગઈ છે, જોઈ શકો છો. ચાલો આપણે ટેસ્ટ કરીએ મટન કેવું બન્યું છે. ચાલો તો આપણે કાઢી લીધું. ચાલો તો આપણું મટન એકદમ રેડી છે. ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવું બન્યું છે. ચાલો તો હું તમને ટેસ્ટ કરીને બતાવું મટન કેવું બન્યું છે. જોઈ શકો છો. એકદમ મસ્ત બન્યું છે. તો ચાલો તો વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તમને વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.